ભુજ મધ્યે મધ્યસ્થ કાર્યાલયનું કર્ણી સેના દ્વારા ઉદઘાટન કરાયું.
આજે ભુજ મધ્યે મધ્યસ્થ કાર્યાલયનું કર્ણી સેના દ્વારા ઓપનિંગ કરવામાં આવ્યો અને સમગ્ર કચ્છમાં અને સિટીઓમાં બૂથ વાઇઝ મેનેજમેન્ટ કરીને રાજપૂત ક્ષત્રિય સમાજ તેમજ અન્ય સમાજો જે અસ્મિતાની લડાઈમાં અમારી સાથે છે તે તમામના મતદાન કેન્દ્રો સુધી પહોંચે, મતદારો તેમને મતદાન સુધી પહોંચાડવાની જવાબદારી બધાને સોંપવામાં આવી અને દરેક સમાજના લોકોને સાથે રાખીને વધુમાં વધુ કોંગ્રેસને મતદાન થાય એના માટે અહીંયા બધી રણનીતિ ઘડવામાં આવી. અને બીજું ખાસ આપને કહું કે આજે જ્યારે અહીંયા ભુજ સેવન સ્કાયમાં ક્ષત્રિય સમાજની મિટિંગ છે એવો મેસેજ વાયરલ થયો તો ઘણા બધા યુવાનો ત્યાં ગયા હતા કે સમાજની મિટિંગ છે, પરંતુ ત્યાં અમુક ભાજપના ચાંપલુસિયા ક્ષત્રિય સમાજના એ આ અમારા યુવાનોને, ક્ષત્રિય સમાજના યુવાનોને બહાર કાઢવામાં આવે, ખરેખર નિંદનીય બાબત છે. તમે કાં તો એમાં ક્લિયર કરી નાખો કે ભાઈ ભાજપના ક્ષત્રિયોની મિટિંગ છે. તમે મિટિંગમાં એમ લખો છો કે ક્ષત્રિય સમાજની મિટિંગ છે તો બધા ભાઈઓ આવવાના જ છે ને. અને હવે ભારતીય જનતા પાર્ટીને હજી તમે સપોર્ટ કરો છો. અને આઈ કે જાડેજા સાહેબને હું ખાસ વિનંતી કરવા માગું છું કે તમે ત્યાં ધાંગધ્રા અને સુરેન્દ્રનગર રહ્યો, ત્યાં તમે જઈ નથી શકતા અને અહીંયા કચ્છ માટે આવ્યા છો. કચ્છમાં આવ્યા અમારા ઘણા વડીલો છે, સજ્જનો છે, એ પોતે કચ્છની ચિંતા કરશે. તમે તમારા વિસ્તારમાં જાઓ. ભારતીય જનતા પાર્ટી તમે જે ભાજપમાં છો એ લોકોની તો કાંઈ ચિંતા કરી નથી, તેમ છતાં તમે ચાંપલુસી કરવામાં નવરા નથી થતા. આજે કચ્છ સુધી તમે પહોંચી આવ્યા છો. સમાજની એકતા થઈ છે 75 વર્ષ પછી માંડ માંડ આ સમાજ જાગ્યો છે અને સમાજને ક્યાંક ને ક્યાંક તોડવાનું કામ કરી રહ્યા છો. તમે ધ્યાન રાખો, તમારા વિસ્તારમાં જાઓ, અહીંયા ઘણા બધા સારા છે. તમારા હવે સફેદ વાળો આવી ગયા છે. ભાજપે તો તમારી ઇગ્નોર કરી નાખી છે. 2% તમારી સમાજમાં ઇજ્જત છે, વેલ્યુ છે, એને શું કામ ખોવા માંગો છો? સફેદ આવી ગયા છે, હવે ધોળામાં શું કામ ધૂળ નાખાવો છો? ઘરે બેસો, માતાજીનું નામ લ્યો, માળા ફેરો, કૃષ્ણ ભગવાનનું નામ લ્યો, રામ ભગવાનનું નામ લ્યો. અહીંયા ઘણા છે ક્ષત્રિયો, કચ્છની ચિંતા કરશે. તમે મહેરબાની કરી તમારા વિસ્તારમાં રહ્યો, કારણ કે ભાજપે તો તમારી કાંઈ કદર જ નથી કરી. તેમ છતાં તમારીને ભૂપેન્દ્રસિંહ બાપુજીને પ્રદીપસિંહની થોડી ઘણી ઇજ્જત છે આ સમાજમાં, તો એ શું કામ ખોવા માંગો છો? તમે મહેરબાની કરી ઘરે બેસી જાઓ. અને આ જવાળા ઉપટી છે, કદાચ ઉપરથી ભગવાન આવીને સમજાવશે ને તો આ સમાજ સમજે એવી નથી, કારણ કે સમાજ જાગી ગઈ છે ને સમાજ છે ભારતીય જનતા પાર્ટીના જે પરસોત્તમ રૂપાલા બોલ્યા હતા ને એના પછી જે ભારતીય જનતા પાર્ટીએ પરસોત્તમ રૂપાલાની ટિકિટ આપીને સમર્થન કર્યો છે અને સામેથી ઘા ઉપર નમક છાંટીને પરસોત્તમ રૂપાલાને જ્યારે સ્ટાર પ્રચારક તરીકે સમગ્ર ગુજરાતની જ્યારે જવાબદારી આપી છે ને આપણી માતાઓ બહેનો જ્યારે રોડો ઉપર રખડતી હોય તો તમારા ઘરમાં પણ ક્યાંક ને ક્યાંક મા, બેન, દીકરી તમારા ધર્મપત્નીઓ હશે, એમની સામે પણ તમે જો, ભાજપ તો હમણાં છે ને હાલી જશે, પણ એ તમારી આખી જિંદગી તમારી સાથે રહેવાના છે. ક્યાંક ને ક્યાંક તમારા ઘરમાં પણ તમને નીચો ડોગો કરી અને ન બેસવો પડે, એ વાતનો તમારે ધ્યાન રાખવું પડે. આ સમગ્ર ક્ષત્રિય સમાજ લડે છે, વ્યક્તિગત નથી લડતો, સમગ્ર સમાજ માટે લડે છે. ત્યારે સર્વ સમાજને એકજૂટ થઈ અને ભારતીય જનતા પાર્ટી સામે અવાજ ઉપાડી અને કોંગ્રેસને વધુમાં વધુ મતદાન અપાવી વિજય બનાવવું પડે. અત્યારે આ લડાઈ કોંગ્રેસ ભાજપની નથી, રાજપૂત ક્ષત્રિય સમાજ તેમજ 18 વર્ણની છે અને હવે આ લડાઈ છે પ્રજાને ભાજપની વચ્ચે થઈ ગઈ છે. તો મહેરબાની કરીને હજી પણ કોઈક લોકો કોંગ્રેસનું નામ લે છે કે કોંગ્રેસ પ્રેરિત છે આ આંદોલન અને આ લડાઈ, મહેરબાની કરી ખોટી આવી વાતો ન કરો. અમને કાંઈ નરેન્દ્ર મોદીથી મતલબ નથી અને રાહુલ ગાંધીથી મતલબ નથી. અમે તો સમાજ પ્રત્યે જીવાવાળા માણસો છીએ, સમાજ માટે જીવશું, સમાજ માટે મરશું. અમારા માટે નરેન્દ્ર મોદી કે રાહુલ ગાંધી મહત્વ નથી. અમારી અસ્મિતા, અમારું સ્વાભિમાન છે, એ અમને વાલો છે. ક્ષત્રિય સમાજ હંમેશા સ્વાભિમાન માટે જીવ્યો છે, સ્વાભિમાનથી મરશું, સ્વાભિમાનથી જીવશું, એ વાતનું ધ્યાન રાખી અને આપ ત્યાં ઘરે બેસો એવી કચ્છ વતી હું તમને વિનંતી કરું છું. મહેરબાની કરી ક્યાં કચ્છના યુવાનોમાં ખૂબ આક્રોશ છે. હજી સુધી અમે શાંતિથી બધા યુવાનો આંદોલન કરતા આવ્યા છે, ક્યાં પણ કોઈ અનિચ્છનીય બનાવ નથી બન્યો. એ વાતની પણ આપને ધ્યાન રાખવી પડે, કારણ કે ક્ષત્રિયમાં ગુણ હોય છે દરેક રીતે લડી લેવાના મૂડમાં. અત્યારે લોકશાહી છે તો લોકશાહીના ઢબે આંદોલન ચાલે છે અને હજી પણ ચાલશે. અમે કાયદાકીય રીતે લડશું, કાયદાકીય રીતે મતદાન કરાવી અને કોંગ્રેસને વિજય બનાવીને અમારી અસ્મિતાનો બદલો લેશું.